હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ Dipeek@'s kitchenમાં. અને આજે આપણે બનાવવાના છીએ કોન chaat. અને એ કોન શેના બનાવવાના છે એ જો તમને અંદાજો તો આવી જ ગયો હશે અને ન આવ્યો હોય તો એ હું તમને આગળ વિડીયોમાં જણાવું છું. તો સૌથી પહેલાં આપણે અડદના પાપડ લઈ લેવાના છે. હા, આપણે જે અડદના પાપડ શેકીએ છીએ અને તળીએ છીએ એ જ પાપડ લેવાના છે અને એને આવી રીતે કાતરની મદદથી અથવા તો હાથની મદદથી વચ્ચેથી કટ કરી લેવાના છે, એટલે કે બે ભાગમાં કટ કરવાના છે. તો એક પાપડમાંથી આપણે બે કોન રેડી કરીશું. અને હવે આપણે એક ગરમ લોઢી ઉપર આવી રીતે જે અડધો પાપડ છે એને આવી રીતે પહેલાં શેકી લેવાનો છે અને કાચો ન રહે એ માટે ખાસ ધ્યાન રાખવું. અને એને આપણે રૂમાલ અથવા તો કોઈ પણ કપડાની મદદથી દબાવીને એને સરસ રીતે શેકી લેવાનો છે. બંને સાઈડમાં શેકવાનો છે, કાચો ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આ પાપડ છે એ સરસ રીતે આપણો શેકાઈ ગયો છે, પરંતુ કોન બનાવીએ છીએ એ ગરમા ગરમ પાપડમાંથી ન જ બનાવવાનો છે, કારણ કે સહેજ પણ ઠંડો થવાની તમે રાહ જોશો તો કોન બનશે નહીં. તો તમે આવી રીતે જોઈ શકો છો કે પાપડ ગરમ છે છતાં પણ હું આવી રીતે સરસ રીતે એને કોન વાળી લઉં છું, કારણ કે ગરમ પાપડ હશે ત્યારે જ એ સરસ રીતે વળશે. જો તમે ઠંડો થવાની રાહ જોશો તો એ પાપડનો કોન બનશે ને એ તૂટી જવાનો છે. તો આપણો એક કોન છે એ રેડી થઈ ગયો છે. અને એવી જ રીતે મેં બીજો પાપડ શેકી લીધો હતો, એને પણ ફટાફટ આપણે આવી રીતે કોન રેડી કરી દીધો છે. તો બધા પાપડ છે એવી રીતે આપણે અડધા કરીને એને આવી રીતે શેકી અને કોન શેપમાં વાળી લઈશું. તો બધા પાપડ છે એ કોન શેપમાં વળાઈને આપણા રેડી થઈ ગયા છે. તો આ છે ત્રીજો પાપડ, એને પણ આવી રીતે મેં કોન શેપમાં બનાવી દીધો છે. હવે આપણા આ બધે બધા પાપડ છે એના કોન રેડી થઈ ગયા છે. તો હવે આપણે એની અંદરની ફિલિંગ ટ્રાય કરી લઈએ, એટલે કે બનાવી લઈએ. તો એક નંગ અહીંયા મેં ડુંગળી છે એને ઝીણી સમારી લીધી છે. ત્યારબાદ આપણે એક નંગનું ટમેટું એ પણ ઝીણું ઝીણું જ સમારી લીધું છે અને એક ઝીણી મરચી લઈ લીધી છે, જે આપણે તીખી આવે છે એ, કારણ કે આપણે ઉપરથી મરચું નહીં એડ કરીએ પરંતુ મરચાંની જ તીખાશ લઈશું. ત્યારબાદ આપણે મીઠું ટેસ્ટ પ્રમાણે, ચાટ મસાલો છે, આમચૂર પાવડર છે, શેકેલું જીરું અને અહીંયા મેં આલુ સેવ લીધી છે. તમે આલુ સેવ ન હોય તો તમે સાદી સેવ પણ લઈ શકો છો, પરંતુ સાદી સેવના બદલે આલુ સેવ એડ કરશો તો એનો ટેસ્ટ ઓર જ અલગ આવે છે. અને એની ઉપરથી આપણે આ લીંબુ છે એ પણ સરસ રીતે નીચોઈ લેવાનું છે. એનો રસ કાઢી લેજો, કારણ કે જો ડાયરેક્ટ આવી રીતે કરશો તો તમારે એના બીજ છે એ એની અંદર આવવાનો ચાન્સ રહે છે. તો હવે આપણે આ બધું છે જે આપણી chaat માટેની સામગ્રી એને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાની છે, જેથી આપણે બધા મસાલા છે એ ટમેટાં અને ડુંગળી સાથે મિક્સ થઈ જાય. હવે ઉપરથી મેં અહીંયા થોડી ધાણાભાજી પણ એડ કરી લીધી છે અને એને પણ સરસ રીતે મિક્સ કરી લીધી છે. તો આપણે બધું જે ફિલિંગ છે કોર્ન chaatની એ રેડી થઈ ગઈ છે. તો હવે આપણા જે આ પાપડના કોન રેડી કર્યા હતા એની અંદર આપણે જે ડુંગળી ટમેટાનું સ્ટફિંગ છે એ આપણે એડ કરી લેવાનું છે, એટલે કે એની અંદર પૂરું ભરી લેવાનું છે અને છેક સુધી ભરવાનું છે. તો આવી જ રીતે હું અહીંયા બધા કોન છે એની અંદર ડુંગળી, ટમેટાં અને સેવનું મિક્સચર છે એ સરસ રીતે ભરી લઈશ. તો તમે જોઈ શકો છો કે પહેલાં તો આવી રીતે રાખશો, એક પ્લેટ એવી લેવાની કે જે ખાડાવાળી હોય, કારણ કે તમે આવી રીતે મૂકશો તો એ નીચે પડી જવાનું છે, બધો મસાલો નીકળી જવાનો છે. તો હવે મેં આવી રીતે એક બાઉલની અંદર બધા કોન છે એને સરસ રીતે ઊભા રાખી દીધા છે અને એની ઉપર જે આપણી નાયલોન સેવ આવે છે એ સરસ રીતે મેં ઉપરથી ફિલ કરી દીધી છે. આ કોન chaat તમે પણ બનાવો અને બાદમાં મને જણાવો કે તમને આ recipe કેવી લાગી. હવે એની ઉપરથી આપણે ફરીથી જે લીંબુ છે એ પણ સરસ રીતે આપણે નીચોવી દેવાનું છે, એનો રસ આપણે ઉપરથી ફરીથી નીચોવી દેવાનો છે. તો કેવો લાગ્યો મારો આ વીડિયો અને કેવી લાગી આ recipe? જો તમને આ ગમી હોય recipe તો મારો વીડિયો લાઇક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.